નમસ્તે, આજે આપણે સફરજન ખાવાના ફાયદાઓ વિશે જાણીશું. હૃદય માટે લાભદાયક હોય છે. તેમાં રહેલા ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ કોલેસ્ટેરોલને ઘટાડવામાં મદદ કરે છે. વજનને નિયંત્રણમાં રાખે છે. સફરજન ઓછા કેલરીવાળું હોય છે અને તેમાં ફાઇબર વધારે હોવાથી પાચન સારું રહે છે અને લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી. પાચન શક્તિને સુધારે છે. તેમાં રહેલું ફાઇબર આંતરડાને સ્વચ્છ રાખે છે અને ગેસ, કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. તેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ હોવાથી ઇમ્યુન સિસ્ટમ મજબૂત બને છે. મગજ માટે સારું હોય છે. એન્ટીઓક્સિડન્ટ અને ફાઇટોન્યુટ્રિયન્ટ મગજની કેશિકાઓને સુરક્ષિત રાખે છે. હાડકાને મજબૂત બનાવે છે. તેમાં કેલ્શિયમ, પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા તત્વો હોવાથી હાડકાને ફાયદો થાય છે. ડાયાબિટીસ માટે મદદરૂપ હોય છે. સફરજનમાં રહેલું ફાઇબર બ્લડ શુગરને નિયંત્રિત રાખવામાં મદદ કરે છે. ચામડી માટે ફાયદાકારક હોય છે. સફરજનમાં રહેલા વિટામિન્સ અને મિનરલ્સ ચામડીને તેજસ્વી અને સ્વસ્થ રાખે છે. ફેફસાના આરોગ્ય માટે સારું હોય છે. નિયમિત સફરજન ખાવાથી ફેફસાની ક્ષમતા સુધરે છે. કેન્સરથી બચાવ થાય છે. એન્ટીઓક્સિડન્ટ શરીરમાં ઝેરી તત્વોને દૂર કરે છે અને કોષોને નુકસાનથી બચાવે છે. લીવરને ડિટોક્સ કરે છે. સફરજનમાં રહેલો પેક્ટિન લીવરમાંથી ટોક્સિનને બહાર કાઢવામાં મદદ કરે છે. દાંત માટે સારું હોય છે. સફરજન ખાવાથી દાંત સ્વચ્છ રહે છે અને મસૂડા મજબૂત બનતા હોય છે. શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખે છે. તેમાં પાણીનું પ્રમાણ વધારે હોવાથી શરીરને હાઇડ્રેટ રાખે છે. એલર્જી સામે લડે છે. તેમાં રહેલા ફ્લેવોનોઇડ્સ શ્વાસ સંબંધિત તકલીફ જેમ કે દમ અને એલર્જીમાં ફાયદો કરે છે. ઉર્જા આપે છે. સફરજનમાં રહેલી કુદરતી સુગર, ફ્રુક્ટોઝ અને ગ્લુકોઝ તાત્કાલિક ઉર્જા પૂરી પાડવામાં મદદ કરે છે. આંખ માટે સારું ગણવામાં આવે છે. તેમાં વિટામિન એ અને એન્ટીઓક્સિડન્ટ હોવાથી આંખોની રોશની માટે ફાયદાકારક ગણાય છે. વાળને મજબૂત કરે છે. સફરજનના પોષક તત્વો વાળની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે અને વાળને મજબૂત બનાવે છે. સ્ટ્રોકનો જોખમ ઓછો કરે છે. નિયમિત સફરજન ખાવાથી મગજની નસો સ્વસ્થ રહે છે.
મૂડને ફ્રેશ રાખે છે. સફરજનમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ તણાવને ઘટાડે છે અને મનને પ્રસન્ન રાખવામાં મદદ કરે છે. લાંબુ આયુષ્ય આપે છે. નિયમિત ખાવાથી હૃદય, મગજ અને પાચનતંત્ર સ્વસ્થ રહે છે, જેના કારણે આયુષ્ય લાંબુ રહે છે.